અરે મમ્મી, હવે બહુ ગરમી થાય છે હો, હવે સહન નથી થતું. હવે આપણે એસી નખાય જ દઈ.
કઈ ગરમી થતી નહીં. અમે પેલા રહેતા હતા ને તો કશું પંખાય નતા, લાઇટ બિલ એટલું આવે ને તો ભરવાનું વેત નતો, પંખાય નતા ચાલુ કરતા, એમને એમ બેહી રહેતા હતા. અને તમને પંખા ચાલુ થાય, એસી નખાવું.
મમ્મી, હું શું કહું, હવે આ ઘરે હાવ નાનું પડે છે આપણને, હવે આપણે થોડુંક મોટું ઘર લઈ લઈએ યાર. હંકડાશ કેટલી પડે.
લ્યો, હવે આવડું બે માળનું મકાન છે તોય તમને હંકડાશ પડે છે. અમે પેલા એક રૂમમાં રહેતા હતા, એક રૂમમાં છે ને અહીંયા પાટ પડી હોય ને અહીંયા રાંધતા હતા, બે ખુરશીની જગ્યા નથી રહેતી. મહેમાન આવે ત્યાં બેહાડવા એ તોય અમને હંકડાશ નથી પડતી. તમને આવડા બે માળના મકાન તોય હંકડાશ પડે છે. કશું લેવાનું નહીં.
સારું, કઈ નહીં, ના લેવું હોય તો. હું શું કહું છું, આજે.